કરજણ તાલુકાના મોટી કોરલ ખાતે બાબા ભર અરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યુવક યુવતીઓનો ઓગણીસમો સમૂહ સમારોહ સમૂહ સમારોહમાં ત્રીસ યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના મોટી કોરલ ખાતે બાબા અરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ત્રીસ યુવક યુવતીઓએ જેમાં હિન્દુ ધર્મના સાત યુવતી યુવકોએ સાથે મુસ્લિમ ધર્મના ત્રેવીસ યુવક યુવતીઓએ પવિત્ર પંથરમાં જોડાઈ સંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો અને મોટી કોરલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાભાવી સંસ્થા એક અંતરિયાળ વિસ્તારમાં ગરીબ વર્ગના લોકોને અવિરત મદદરૂપ સેવા કે પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે અને કાર્યક્રમનો પ્રારંભ કુરાન શરીફની તિલાવરથી કરવામાં આવ્યો અને ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરાવ જો સૌ કાર્યક્રમ યોજાયો હતો તે એ કનેકીનું કામ છે ને સાથે સાથે તે એક ઉમદા વિચાર છે ને ધીરે ધીરે આગળ વધશે આગળ જતાં સેવા કે પ્રવૃત્તિઓમાં વૃદ્ધિ થશે ને લોકો આગળ આવશે કાર્યક્રમના મોટી કોરલ ચેરિટેબલ ટ્રસ્ટના વિપક્ષના નેતા ઉભારકભાઈ એડવોકેટ અશરફરાજ મહેબૂબ બેગ મોહમ્મદ હુસૈન પઠાન અજગર અલીબાવા આનંદ મહારાજ સામાજિક કાર્યકર્તા અબ્દુલ કામથી અંતે વાહિદ અલીબાવા સાહેબ નવ યુગલોને દુવાઓ આપી તેઓનું લગ્ન જીવન સુખમય અને સફળ નીવડે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી કાર્યક્રમના અંતે દુલ્હનોને સજળ નયનો એ વિદાય લીધી અને ખૂબ ભાવુક દ્રશ્યો સર્જાયા વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના છેવારો ગામ મોટી કરોલ ત્યાં બાવા અરબસા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી છેલ્લા ઓગણીસ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન થાય છે સમૂહ લગ્ન તો દરેક જ્ઞાતિના દરેક સમાજના થતા હતા પણ એક જ મંડપની નીચે દરેક સમાજ દરેક જ્ઞાતિનો એક સાથે સમૂહ નિકા થાય એક સાથે સપ્તપદીની વિધિ થાય એના માટે મરુ માયુ પટેલે ઓગણીસ વર્ષ પહેલાં આયોજન કરેલું અને તમામ દ્રષ્ટિઓના સાહ સહકારથી કોરલ ગામના નવયુવાનો આગેવાનોના સહ સહકારથી અને સખીદાતાઓના સહ સહકારથી છેલ્લા ઓગણીસ વર્ષથી ખૂબ જ સારી રીતે લગ્ન જીવનની ગંજેથી નવયુવાનો જોવા જોડાય છે અને ખાસ તો જે સમાજમાં જે બેન્ડ બાજાના કારણે ની જેના કારણે જે મોટો ખર્ચ થતો હતો દેખાદેખીમાં એ ખર્ચ ન થાય અને જે માતા પિતાઓ પોતાના જે બાળકો છે એમનો જે સંતાનો છે જ્યારે નવ યુવાન થાય લગ્નનો ઉંમર થાય ત્યારે એક સમૂહમાં લગ્નનું આયોજન કરે તો એ જે નવ નવયુવાનો જે છે એનો જે ભીજુ ખર્ચ ન થાય અને આવનાર જે બાળકો છે એ બાળકોના પાછળ અભ્યાસ પાછળ ખર્ચ કરી શકે એવો મુખ્ય અમારો હેતુ છે એ અંગ્રેજી માધ્યમ છે કે ગુજરાતી માધ્યમમાં સારો અભ્યાસ કરે અને લગ્નમાં જો મોટો ખર્ચ થઈ જાય તેવું કરે વ્યાજે નાણાં લાવે અને ખેતર ગીરો મૂકીને આ દેખાદેખીમાં મોટું જમણવાર કરતા હતા અને એ જે ન થાય એના માટે અમે આ સમૂહ લગ્નનું છેલ્લા ઓગણીસ વર્ષે આયોજન કરીએ છીએ અને આજે ત્રીસ જોરાનું અહીંયા આયોજન થઈ રહ્યું છે અને ઘણા સખીદાતાઓ એમને ખૂબ મોટું દાન આપેલ છે તેમનો અમે આભાર માનીએ છીએ અને અત્યાર સુધી સાતસો ને ઓગણત્રીસ યુવકો યુવક યુવતીઓએ અહીંયા સમૂહ લગ્નમાં ભાગ લીધો છે અને સુખી સંપત્તિ જીવન આજે જીવી રહ્યા છે તો અમારો જે મુખ્ય હેતુ છે કે જે મોટી કુંડલ છે છેવાડાનું ગામ છે અને દરેક સમાજ દરેક જ્ઞાતિ આ ગામમાં ખૂબ શાંતિથી અહીંયા વસવાટ કરે છે અને ખૂબ સારી રીતે અહીંયા સમૂહ લગ્નનું આયોજન થાય છે અને પુનિત મહારાજ જે છે એ પુનિત મહારાજ પણ અમારે ત્યાં અહીંયા આવતા હતા અને એમના જે સંત છે એ પણ અહીંયા અમારી વચ્ચે ઉપસ્થિત છે અને સંતો મહંતોની વચ્ચે આ એક જ મંડપ નીચે નિકા પણ થાય છે અને સપ્તપદીની વિધિ પણ થાય છે અને આ જે સમૂહ લગ્નમાં આજ દિન સુધી ખૂબ શાંતિપૂર્વક આયોજન થઈ રહ્યું છે અને આગામી વર્ષોમાં પણ અમારું મોટું આયોજન થશે અને આ જ મંડપ નીચે સો જોડા પર લગ્ન સાથે જોડાય એવું અમારું આયોજન રહેશે અને આ આયોજનમાં અમને અત્યાર સુધી જે કોઈ વ્યક્તિઓએ સાથ સહકાર આપ્યો છે જેને દાન આપ્યું છે એમને આ અમે સ્ટેજ ઉપરથી એમનો આભાર માનીએ છીએ અને આવનાર સમયમાં શિક્ષણનો પણ અહીંયા જે હેતુ છે કે જે છેવાનું ગામ છે અને શિક્ષણથી જે ઉણપ છે જે ગરીબ વર્ગ છે એ સારું શિક્ષણ મેળવે અને એના માટે પણ જે ગરીબ બાળકોને છે એ શિક્ષણમાં જે નાણાંના અભાવે એ શિક્ષણથી વંચિત ન રહી જાય એના માટે અમારો જે ટ્રસ્ટ છે એ શિક્ષણનો પણ મોટો ભાગ અમે આગળ અમે વધવાના છે અને સારી સ્કૂલ બને સારું શિક્ષણ મેળવે અને અલગ અલગ જગ્યાએ તો શિક્ષણ મેળવી શકે ટ્યુશનના નાણાં ન હોય તો અમે અહીંયાથી પ્રોવાઈડ કરીશું એવું પણ અમે આગામી વર્ષોમાં આયોજન કરવાના છે